AMH એટલે શું? AMH નો રિપોર્ટ ક્યારે કરાવવો અને કેવી રીતે કરાવવો જોઈએ? આ ઉપરાંત AMH દ્વારા શું ફર્ટિલિટી પોટેન્શિયલ જાણી શકાય છે? આ બધા પ્રશ્નોનો જવાબ તમને આ વિડીયોમાં ચોક્કસથી મળી જશે. સૌથી પહેલાં તો AMH આપણા જે ઓવરીઝમાં નાના નાના એગ્સ હોય છે, એની બહાર જે પેશી હોય છે એમાંથી સિક્રેટ થાય છે અને AMH આપણા બીજાશયમાં કેટલા એગ્સ છે તેની સંખ્યા દર્શાવે છે. હવે જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ AMHની માત્રા ઘટતી જાય છે. આપણે ડૉક્ટર પાસે જઈને કહીએ છીએ મારો AMH નોર્મલ છે, પરંતુ દરેક ઉંમરે એ AMHની રેન્જ અલગ અલગ હોય છે. જેમ કે અગર જો ઉંમર પચીસ હોય તો AMH ત્રણ હોઈ શકે છે. જો આપણી ઉંમર ત્રીસ હોય તો આ A M H level two point five હોઈ શકે છે. આપણી એજ જો પાંત્રીસ છે તો આ AMH લેવલ બે હોઈ શકે છે. અને આ ઉપરાંત જો આપણી એજ ફોર્ટી સુધી હોય છે તો આપણે AMH નોર્મલ એક સુધી કન્સિડર કરી શકીએ છીએ. એટલે કે જેમ જેમ આપણી ઉંમર વધતી જાય છે એમ AMHની માત્રા ઘટતી જાય છે. AMHની માત્રા એ દર્શાવે છે કે તમારી ઓવરીઝમાં કેટલા એગ્સ હવે વધ્યા છે, પરંતુ AMH દ્વારા ક્યારે પણ ફર્ટિલિટીની પોટેન્શિયલ ના જાણી શકાય. એટલે કે તમારી ફર્ટિલિટી, તમારી એગ્સની ક્વોલિટી કેવી છે એ AMH દ્વારા બિલકુલ પણ જાણવામાં નથી આવતું. ફર્ટિલિટી પોટેન્શિયલ બીજી બધી વસ્તુ ઉપર આધાર રાખે છે, જેમ કે તમારું ગર્ભાશય કેવું છે, ગર્ભાશયમાં કોઈ ગાંઠ, પોલિપ કે મસો તો નથી ને, ગર્ભાશયની દિવાલ બરાબર તો બને છે ને, આ ઉપરાંત ફેલોપિયન ટ્યુબ કેવી છે, ઓપન છે કે ક્લોઝ છે, તેનું કાર્ય કેવું છે, આ બધી વસ્તુ ફર્ટિલિટી પોટેન્શિયલ નક્કી કરે છે. આ ઉપરાંત મેલ ફેક્ટર જોઈએ, પુરુષોમાં જોઈએ તો સ્પર્મ કાઉન્ટ કેટલા છે, મોટિલિટી કેટલી છે, ડીએનએ ફ્રેગમેન્ટેશન કેવું છે, મોર્ફોલોજી કેવી છે, આ બધી વસ્તુઓ પર ફર્ટિલિટી પોટેન્શિયલ નક્કી થાય છે. એટલે હંમેશા એ ધ્યાન રાખવું કે જ્યારે પણ AMHનો રિપોર્ટ કરાવો છો ત્યારે એ યાદ રાખવું કે આપણી ઉંમર કેટલી છે એ અકોર્ડિંગ એની રેન્જ નોર્મલ ગણી શકાય છે. ઘણીવાર કપલ AMHનો રિપોર્ટ લઈને અમારી પાસે આવે છે અને કહે છે કે લાસ્ટ યર અમારો AMH ટુ પોઈન્ટ ફાઈવ હતો અને આ વર્ષે અમારો AMH થ્રી થઈ ગયો છે. પરંતુ આ કોઈ હિસાબે પોસિબલ નથી, કારણ કે જેમ જેમ ઉંમર વધે તેમ તેમ AMH ઘટે જ છે. તો આપણને થશે કે આ કેવી રીતે પોસિબલ છે? દોસ્તો, ઘણીવાર એવું થાય છે કે આપણે AMHનો રિપોર્ટ અલગ અલગ લેબોરેટરીમાં કરાવીએ છીએ અને લેબોરેટરી ચેન્જ થાય એટલે ત્યાંના સાધનો પણ ચેન્જ થાય છે, એમની જે અલગ અલગ ટેકનિકલિટી હોય છે તે પણ ચેન્જ થાય છે, એટલે AMHના રિપોર્ટમાં થોડું વેરિએશન આવી શકે છે. હવે આપણે જોશું કે ડોક્ટર ક્યારે આપણે AMH report કરાવવો તે લખી આપે છે. તો સૌથી પહેલા જ્યારે આપણે એવું નક્કી કરીએ છીએ કે આપણે બેબી પ્લાનિંગ હમણાં નથી કરવું, તો ડોક્ટર AMHનો રિપોર્ટ કરાવશે અને તમને કહેશે કે કેટલા વર્ષોમાં તમારે બેબી પ્લાનિંગ કરવું જોઈએ. નંબર બે, જ્યારે આપણે પ્રેગ્નન્સી પ્લાનિંગ કરી રહ્યા હોઈએ અને પીરિયડ્સ ઇરેગ્યુલર હોય તો પણ AMHનો રિપોર્ટ કરાવે છે. નંબર ત્રણ, જો ઓવરીની સાઇઝ નાની હોય તો પણ AMHનો રિપોર્ટ કરાવવો પડે છે. નંબર ચાર, આપણે જો ફર્ટિલિટીની ટ્રીટમેન્ટ કરાવતા હોઈએ તો પણ ડોક્ટર AMH માટે લખી આપે છે. અને દોસ્તો, આના દ્વારા ખબર પડે છે કે આપણે બીજાશયમાં એગ્સની સંખ્યા કેટલી છે, પરંતુ AMH દ્વારા બિલકુલ પણ નક્કી નથી થતું કે તેની ક્વોલિટી કેવી છે. દોસ્તો, ઘણીવાર એવું પણ જોયું છે કે AMH લો હોય પરંતુ યોગા, પ્રોપર ડાયટ અને જો ડેલી રૂટીન જો સરસ રીતે રાખવામાં આવે, પ્રેગ્નન્સી કન્સીવ ઇઝીલી થઈ શકે છે. એટલે જો આપનો AMH થોડો લો હોય અને આપને જો યોગ દ્વારા કન્સીવ કરવું હોય તો અમારા pregnancy planning yoga workshop online અને ઓફલાઈન ચાલી રહ્યા છે. નીચે તેની ડિટેલ્સ આપેલી છે. અમારી સાથે જોડાઈને પ્રેગ્નન્સી પ્લાનિંગની આ જર્નીને સરળ અને સફળ બનાવીએ. અને AMH ને લગતા કોઈ પણ ડાઉટ્સ હોય તો નીચે કમેન્ટ બોક્સમાં આપ જણાવી શકો છો. અમે તેનું સોલ્યુશન આપવાનો ચોક્કસથી પ્રયત્ન કરીશું.